આ તરફ મધદરિયે જહાજ પર બીજા હુમલાની ઘટના સામે આવી છે. માત્ર 24 જ કલાકમાં બીજા જહાજ પર ડ્રોન હુમલો કરાયો. ભારત બાદ હવે યમન પાસે એક જહાજ પર હુમલો કરવામાં આવ્યો છે. લાલ સમુદ્રમાં MV Saibaba જહાજ પર ડ્રોન હુમલો કરવામાં આવ્યો. જહાજમાં સવાર ક્રૂ મેમ્બર્સ માંડ માંડ બચ્યા છે. યમન નજીક વધુ એક જહાજને નિશાન બનાવવામાં આવ્યું છે. જહાજની નજીક એરિયલ વ્હીકલનો જોરદાર વિસ્ફોટ. ભારતના ધ્વજવાળા MV Saibaba જહાજ પર હુમલો કરાયો છે. અમેરિકી સેનાએ નિવેદન આપ્યું, ભારતીય ધ્વજવાળું જહાજ નથી. જોકે ભારતીય નૌકા દળ દ્વારા આ સ્પષ્ટતા કરવામાં આવી છે. જહાજમાં 25 જેટલા ભારતીય ક્રૂ મેમ્બર હતા, જે તમામ સુરક્ષિત હોવાની માહિતી સામે આવી રહી છે. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
તો ગુજરાતના દરિયા કિનારે બીજી એક વખત આ પ્રકારનો ડ્રોન હુમલો વેસલ પર થયો હોવાની માહિતી મળી રહી છે. ઇઝરાયલ સમુદ્રની અંદર આ જહાજ હતું અને મૂળ ભારતનો ઝંડો લગાવેલું MV Saibaba લખેલું આ જે જહાજ છે એના ઉપર લાલસાગરમાં હુમલો થયો હોવાની વાત જે છે એ પેન્ટાગો એટલે કે અમેરિકી સંસ્થા છે એણે એ પ્રકારનો દાવો કર્યો છે. આ જહાજની અંદર કાચું ઓઇલ ભરેલું હતું. ક્રૂ મેમ્બરો મૂળ ભારતીય ક્રૂ મેમ્બરો પણ હતા. જો કે સારી સ્થિતિ એ છે કે કોઈને પણ નુકસાની આની અંદર નથી થઈ, તમામ લોકો સલામત છે. પરંતુ 2 દિવસમાં 2 ડ્રોન હુમલા આ પ્રકારના થયા હોવાની માહિતી પેન્ટાગો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. એક જગ્યા પર ઇન્ડિયન નેવી અને કોસ્ટગાર્ડે સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે. આ બીજું ઓપરેશન રેડ સીની અંદર હોય તે પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.